टाइट होती जाता।
અહીંયા લગાવવાની છે. અહીંયા જુઓ આ ટાઈપથી. તો ચલો હવે કામકાજ કરાવવા ચાલુ.
दलबीर का अंदाजा कभी गलत नहीं जाता। ढूंढ लेता।
તો મિત્રો ગાડીનું કામકાજ આપણે બધું કમ્પ્લીટ કરીને આવી ગયા છે નદીમાં ગાડી ભરવા માટે. જુઓ, હેલો મિત્રો, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું ફરીવાર એક નવા બ્લોગમાં. મિત્રો સવારના 9 વાગ્યા છે ને આપણે નીકળી ગયા છે ગાડી લઈને. હવે આપણી ગાડીમાં એક સાઈડનો સેન્ટર બોલ્ટ જતો રહ્યો છે, તો એ નખાવાનું છે, અત્યારમાં કામ કરાવવું પડશે, ચાલે એવું નથી. અને બીજું કે કાલે બ્રેકેટ તૂટી ગયું તો બ્રેકેટ તો નખાવી દીધું છે, સેન્ટર બોલ્ટનું કામ કરાવવાનું છે. તો ચલો ફટાફટ પોકા પાટા સ્પ્રિંગવાળાને ત્યાં અને ખોલાવા, જુઓ કે શું શું તકલીફ નીકળે છે, સેન્ટર બોલ્ટની નીકળે છે અથવા બીજી કોઈ પણ વધારે નીકળે છે કે નહીં એ જુઓ. અને કામકાજ ક્યારે થાય છે, કેટલો ટાઈમ લાગે છે, તો બ્લોગ જોતા રહેજો લાસ્ટ સુધી. મિત્રો આપણે પોકવા આવ્યા છે હવે, અને એ સેન્ટર બોલ્ટના કારણે આપણું એક નવું ફ્રેશ ટાયર ફાટી ગયું છે. બ્લોગ જોતા રહો, હું તમને અહીંયા જઈને બતાવું ટાયર ખોલીને કે ટાયરની શું હાલત થઈ છે. નવું ફ્રેશ ટાયર ફાટી ગયું છે, એકદમ કપાઈ ગયું છે, બોલ્ટ ટચ થયો એના લીધે. બ્લોગ જોતા રહો.
ज़्यादा किलपा टाइट कर दो जो मैं लिखा कमाने का लगे।
हेलो, सलाम वालेकुम। और बताओ काका, खाना वाना आते नहीं आपको?
આ તમારી વેલ્ડિંગ કરાવેલી છે પહેલે। આ વેલ્ડ।
તો મિત્રો, આપણે ગાડીમાં જો આ જે પાટલી આવે છે, પાટલી સેન્ટર બોલ્ટની નીચે, પાટાની નીચે, તો પાટલી અહીંયા મળે એમ નથી. તો આને લેવા માટે આપણે રાધનપુર જવું જોશે. આપણી ગાડી હાલમાં થરા પડી છે અહીં કને. તો આ પાટલી લેવા રાધનપુર જવાનું છે ને અહીંથી થાય છે 30 કિલોમીટર. તો આપણે સેમ્પલ હારે લઈને નીકળ્યા છે, આગળથી બાઇક લઈને જવાનું છે. તો જઈએ હવે રાધનપુર. 10 વાગ્યા છે, જુઓ કેટલા વાગે આવે છે અને ક્યારે કામકાજ થાય છે. બાઇક પડ્યું છે આગળ, બાઇક લઈને જવાનું છે અને આ દોરડું લીધું છે હારે બાંધવા માટે. તો ચાલો હવે જઈએ. તો ચાલો મિત્રો, આપણે બાઇક લઈને નીકળી ગયા છે રાધનપુર જવા માટે. રાધનપુર 30 કિલોમીટર છે અહીંથી. તો જુઓ કેટલો ટાઈમ લાગે છે અને ક્યારે ગાડી આપણી રેડી થાય છે. તો ચાલો હવે ફટાફટ પહોંચો. આટલી આપણે હારે લઈ લીધી છે. તો ચાલો હવે મળીએ જઈને રાધનપુર. તો મિત્રો, 11 વાગી ગયા છે ને આપણે પહોંચ્યા હતા રાધનપુર. હવે જુઓ, આ દુકાન અહીંથી થોડી 2 કિલોમીટર બહાર છે આગળ. પહોંચા દુકાને અને ફટાફટ આપણી વસ્તુ લઈને નીકળો પાછા રિટર્ન. એટલે કેટલો ટાઈમ લાગે છે કોઈ નક્કી નહીં. દુકાન હજી આપણને મળી નથી પરફેક્ટ. રાધનપુર તો આવી ગયા છે, ભાઈને ફોન કર્યો હતો એટલે હજી આગળ છે એવું કીધું. તો ચાલો હવે ફટાફટ પહોંચો દુકાને. તો ચાલો મિત્રો, આપણે પાટલી લઈને રિટર્ન નીકળી ગયા છે રાધનપુરથી. હવે જઈએ ફટાફટ ગાડીએ, જમવાનું હજી બાકી છે. તો પહેલાં આપણે ગાડીએ પહોંચો તો કામ ચાલુ થાય અને પછી જશે જમવા માટે. જુઓ કેટલા વાગે છે. તો ચાલો હવે ફટાફટ પહોંચો થરા પાછા રિટર્ન. 12:30 વાગ્યા છે મિત્રો. જુઓ ને, આપણે પહોંચ્યા છે થરા હવે આપણી ગાડીએ. ને આ રહી છે આપણી વસ્તુ લાવવાની હતી પાટલી. આ જૂની છે અને આ નવી લાવી આપણે. જુઓ, અહીંયા લગાવવાની છે. અહીંયા જુઓ આ ટાઈપથી. તો ચલો હવે કામકાજ કરાવવા ચાલુ.
हाँ, दलबीर का अंदाजा कभी गलत नहीं जाता, ढूंढ रहता।
यूं ने रात सराक दिसे बेले तो रात से पलाई पला सराक
अरे ढकती है काम मानो।
फिर बजा रिता लाई बेला सराक दिसे बेले।
ओए रात कठे बेले।
हाँ, रात किठे बेले तो।
कौन आली प्रेशर पड़ गया, मिला दे तो गोली मिला के बाद में टायर चढ़ा देना।
મિત્રો, આપણું ગાડીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જુઓ, ટાયર બહાર ચડાવી દીધા છે આપણે. વરસાદ ચાલુ છે તો હવે આપણે ટાયરને પંચર બનાવવાનું છે. વરસાદ થોડોક બંધ થાય એટલે પછી અહીંથી નીકળા આપણે. તો મિત્રો, ગાડીનું કામકાજ આપણે બધું કમ્પ્લીટ કરીને આવી ગયા છે નદીમાં ગાડી ભરવા માટે. જુઓ, સેન્ટર બોલ્ટ પણ નાખી દીધો આપણે, પંચર પણ બનાવી દીધું. અને કાલે જો આ બ્રેકેટ તૂટી ગયું હતું, આ બ્રેકેટ પણ નવું નખાયું છે. તો બધું કામકાજ રેડી કરીને હવે આવ્યા છે નદીમાં ગાડી ભરવા માટે. જુઓ, 5 વાગી ગયા છે. તો ચલો હવે આજનો બ્લોગ અહીં આપણે પૂરો કરશું અને બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો હવે મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.